વડોદરાની MS યુનિવર્સિટીના કેમ્પસમાં પણ 70% સ્થાનિક વિદ્યાર્થીને પ્રવેશ આપવા માટે પોસ્ટરો લાગ્યા હતા, જેમાં હું પણ વડોદરાનો વિદ્યાર્થી છું, મારે પણ MS યુનિવર્સિટીમાં ભણવું છે તેવું લખેલું હતું. વડોદરાની MS યુનિવર્સિટીમાં 70% સ્થાનિક વિદ્યાર્થીને પ્રવેશ નહીં આપવાના યુનિવર્સિટી સત્તાધીશોના નિર્ણય સામે એબીવીપી મેદાનમાં ઉતર્યું છે. એબીવીપી દ્વારા રોજે રોજ આંદોલન કરીને યુનિવર્સિટી સત્તાધીશોના નિર્ણયને પડકાર્યો છે. જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યા બાદ એબીવીપી દ્વારા ફતેગંજ વિસ્તારમાં પ્લેકાર્ડ સાથે દેખાવો કર્યો હતો, જે બાદ MS યુનિવર્સિટીના કેમ્પસમાં પણ પોસ્ટરો લાગ્યા હતા, જેમાં હું પણ વડોદરાનો વિદ્યાર્થી છું, મારે પણ MS યુનિવર્સિટીમાં ભણવું છે તેવું લખેલું છે. ત્યારે એબીવીપી દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. એબીવીપી દ્વારા વડોદરાના વિદ્યાર્થીઓ શું કરશે તેવા સવાલો ઊભા કર્યા છે. એબીવીપીના અગ્રણી અક્ષય રબારીએ આકરા પ્રહારો કર્યા હતા.
છેલ્લા ઘણા સમયથી, આમ તો જોવા જઈએ તો 2 વર્ષથી આ વિષય ચાલી રહ્યો છે. જે સમયે એડમિશન શરૂ થાય તે સમયે તંત્ર જાગે છે, યુનિવર્સિટી તંત્ર, અને એકના એક વિષય પર છેલ્લા 2 વર્ષથી આ કામ ચાલી રહ્યું છે કે લોકલ લોકોને એડમિશન નહીં. આવો વિષય લઈને એ તંત્ર દ્વારા નવા નવા નિયમો દર વર્ષે બનાવવામાં આવે છે. આજના ગયા વર્ષે પણ એબીવીપીનો વિરોધ કર્યો હતો. આ વર્ષે પણ યુનિવર્સિટી તંત્ર એવું કહેવા માગે છે કે 50% લોકલ, 50% બહારના, તો એબીવીપી એના વિરોધમાં આવ્યું છે કે જ્યારે રાજા દ્વારા આ યુનિવર્સિટી ભેટમાં આપવામાં આવી હતી, રાજા સમયે એ વિચાર્યું હતું કે વડોદરાનો યુવાન બહાર ના જાય અને પોતાના ઘર આંગણે અને પરિવાર સાથે રહીને જ ભણે, તો જે એ વસ્તુ હતી એ તંત્ર ઘોળીને પી ગયું છે. આની પર કોઈ જવાબ આપવા માગતું નથી યુનિવર્સિટી. તો એબીવીપીની એ જ માંગ છે કે પહેલાં જે નિયમ હતો, રાજા દ્વારા બનાવવામાં આવ્યો હતો અને યુનિવર્સિટી બનાવ્યો હતો, એના એ વિષય, એના એ કાયદા પર યુનિવર્સિટી લાગુ રહે. જો યુનિવર્સિટી દ્વારા કોઈ પણ જવાબ આપવામાં નથી આવતો, તે માટે એને ઊંઘમાંથી ઉઠાડવા માટે થઈને આવા આવા પોસ્ટરો લગાવવા પડે છે યુનિવર્સિટીમાં કે યુનિવર્સિટી તંત્ર જાગે, આની પર ધ્યાન આપે અને વિદ્યાર્થીઓના હિતમાંનો જવાબ આપે એવી માંગ છે અમારી.
ત્યારે
હવે આગામી સમયમાં MS યુનિવર્સિટી દ્વારા શું નિર્ણય લેવાય છે તે હવે જોવું રહ્યું.